નમસ્કાર મિત્રો, હળવદ તાલુકાના શક્તિનગર પાસે, આમ તો સુખપર અને શક્તિનગર વચ્ચે બાઇકને અડફેટમાં લેવાનો બનાવ સામે આવ્યો છે અને જે લક્ઝરી બસના ચાલકો છે તેને આ બેદરકારીપૂર્વક ચલાવી અને સાઈડમાં ઉભેલા બાઇક ચાલકને અડફેટમાં લેતા ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેમાંથી બેને ગંભીર ઈજાઓ પહોંચી હોવાની પ્રાથમિક જાણકારી મળી છે. અને આ બનાવના પગલે આ મોટી સંખ્યામાં લોકો પણ એકઠા થયા છે અને જ્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. હળવદ તાલુકાના સુખપર પાસે જે બસ છે, બસ ચાલકે બેદરકારીપૂર્વક ચલાવી અને અકસ્માત સર્જ્યો છે અને અકસ્માતના પગલે અત્યારે મોટી સંખ્યામાં ગ્રામજનો અહીંયા પહોંચ્યા છે. જે પ્રાથમિક જાણકારી મળી રહી છે તે મુજબ હળવદ તરફ આ મોટરસાયકલ જઈ રહ્યું હતું, એટલે કે સાઈડમાં ઊભું હતું, તે દરમિયાન હળવદ તરફ આવતી લક્ઝરી બસ પૂરપાટ ચલાવી અને આ બાઇકને અડફેટમાં લીધું અને બાજુમાં ત્રણ યુવાનો આ બાઇક લઈને ઊભા હતા અને ત્રણેયને અડફેટમાં લીધા હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે. બાઇક નંબર છે GJ 36 AD 9183. આ ત્રણ યુવાનો અહીંયા સાઈડમાં ઊભા હતા અને લક્ઝરી બસે જે છે તેને પૂરપાટ ચલાવી અને અડફેટમાં યુવાનોને લીધા છે અને ત્રણ યુવાનોમાંથી બે યુવાનો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હોવાની જાણકારી મળી છે અને બનાવના પગલે મોટી સંખ્યામાં અહીંયા ગ્રામજનો પણ પહોંચ્યા છે. અને આપણે અહીંના કાકા છે એને પૂછું, શું કાકા બનાવ બન્યો હતો?
બનાવ બન્યો તો આ જે ગાડી છે ને, આ ગાડી એ અહીંયા ઊભી હતી. આ રસ્તો એ રસ્તા પર ઢોરા ટપતા ભેંસું, એ ગાડી ઊભી હતી, સાઈડમાં બીજી ગાડી ઊભી હતી. એટલે આ છોકરા ઊભા જ હતા, અહીં જાતા નહોતા. પછી થોડો બસવાળો રોંગ સાઈડમાં આવીને ત્રણે ત્રણ છોકરાને ઉડાડી.
ત્રણમાંથી કેવું લાગ્યું છે? ત્રણે બે છોકરાને વધારે, એકને ઓછું વાગ્યું છે.
છોકરાને વધારે વાગ્યું.
એટલે આ છોકરા અહીંયા જ ઊભા હતા અને આ બસ
આ છોકરા અહીંયા કારખાનામાં કામે જાય છે, અહીંયા જ અને સુખપરના છે છોકરા ત્રણે ત્રણ.
હા, હા. હા હા
હા, ત્રણે ત્રણ છોકરા સુખપરના છે, બે રજપૂતના છોકરા છે, એક ઠાકોરનો છોકરો છે. અને ત્રણે ત્રણ કારખાને કામે જતા હતા અને ઢોરા ટપતા હતા, ઊભા હતા. બસ વાળા રોંગ સાઈડમાંથી બસ કાઢી અને છોકરાને ઉડાડી નાખ્યા ત્રણે ત્રણ.
એટલે અત્યારે જે બનાવ બન્યો છે સુખપર પાસે, ત્યાંથી આપણા દ્રશ્યો બતાવે છે અને સાથે જ જે લક્ઝરી બસ છે તેમાં પણ જે આ રોંગ સાઈડમાં ચલાવવામાં આવ્યું છે અને જે કહેવામાં આવ્યું છે કે ત્રણ યુવાનોને અડફેટમાં લીધા છે. અને આ ટ્રક છે, આ ટ્રક ઊભો હતો અને એની બાજુમાં મોટરસાયકલ ઊભું હતું અને આ મોટરસાયકલ વાળાને જે યુવાનો છે ત્રણને તેને અડફેટમાં લીધું અને બનાવના પગલે ગામ લોકોએ જે બસમાં તોડફોડ કરી હોવાની પણ પ્રાથમિક જાણકારી મળી રહી છે. તમે જે પ્રકારે બસ જુઓ છો તો બસમાં મોટા પ્રમાણમાં તોડફોડ કરી હોવાની પણ જાણકારી મળી રહી છે. એટલે કે જે આ બનાવના પગલે આખી બસના કાચ તોડી નાખવામાં આવ્યા છે, એટલે બસમાં મોટા પ્રમાણમાં તોડફોડ કરવામાં આવી છે. સદનસીબે અહીંયા હળવદ પોલીસ પણ પહોંચી હતી. પોલીસ પહોંચતાની સાથે જ જે છે તે આ બસમાં જે હુમલો કરવામાં આવ્યો છે, એટલે કે હિંસક હુમલો યુવાનો દ્વારા, એટલે કે ટોળું નારાજ થયું હતું અને આ નારાજ ટોળાએ આ બસમાં તોડફોડ કરી હોવાની પણ જાણકારી મળી રહી છે. એટલે બસમાં પણ મોટા પ્રમાણમાં નુકસાન છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો આ બસ છે જેનો નંબર છે AR 01 T 2365 નંબરની આ બસ છે અને આ બસ છે તે હળવદ તરફ આવતી હતી અને બાજુમાં ત્રણ ઉભેલા યુવાનોને અડફેટમાં લીધો છે અને બસમાં મોટા પ્રમાણમાં તોડફોડ થઈ છે. જે પ્રમાણે હિંસક હુમલો થયો છે, આમ તો જે નારાજ ટોળાએ હુમલો કર્યો છે અને બસમાં જે પ્રકારે તમે જોઈ રહ્યા છો કે તમામ કાચ તોડી નાખવામાં આવી છે, આગળના કાચ પણ તોડી નાખવામાં આવ્યા છે, એટલે બસમાં મોટું એવું નુકસાન થયું છે અને બે ત્રણ યુવાનો ઈજાગ્રસ્ત થયા હતા, જેમાંથી બે યુવાનોને સારવાર અર્થે ખસેડ્યા હોવાની પણ જાણકારી મળી રહી છે. અત્યારે હું તમને જે દ્રશ્યો બતાવું છું તે શક્તિનગર પાસેના છે. તો આ છે હળવદના સુખપર અને શક્તિનગર પાસે જે આ બનાવ બન્યો છે અને તેને લઈ અત્યારે આપણે ત્યાંથી સીધા દ્રશ્યો બતાવે છે અને જે કાચ છે તે પણ તમે જોઈ રહ્યા છો. તમામ કાચ તોડી નાખવામાં આવ્યો છે, બારીના કાચ, અને નારાજ ટોળાએ બસ ઉપર હુમલો કર્યો છે. જે નિર્દોષ યુવાનને અડફેટમાં લેતા નારાજ ટોળાએ બસ ઉપર હુમલો કર્યો છે અને કાચ બધા ફોડી નાખ્યા છે. અને આ બંધ ટ્રક હતો, જે તમે જોઈ રહ્યા છો, આ બંધ ટ્રક હતો ને એની બાજુમાં જે છે ત્રણ યુવાનો મોટરસાયકલ લઈને ઊભા હતા, એટલે કે બાજુના કારખાનામાં ક્યાંક કામ કરતા હશે અને ત્રણ યુવાનો જે સાઈડમાં ઊભા હતા ને તે દરમિયાન પૂરપાટ ઝડપે આવતી આ લક્ઝરી બસ છે, જેનો નંબર છે AR 01 T 2365, અને આ બસે જે ત્રણ યુવાનો મોટરસાયકલ લઈને ઊભા હતા ને એને અડફેટમાં લીધા અને તેમાંથી બે યુવાનો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હોવાની જાણકારી મળી રહી છે અને એક યુવાનને સામાન્ય ઈજા પણ પહોંચી હોવાની જાણકારી મળી રહી છે અને ત્રણેય યુવાનો સુખપરના હોવાની પણ જાણકારી મળી રહી છે. અને અત્યારે ત્યાંથી આપણે સીધા દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડી રહી છે કે હળવદ તાલુકાના સુખપર પાસે આજે આ બનાવ સામે આવ્યો છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો પર જોઈ રહ્યા છે કે લક્ઝરી બસ છે અને તેમાં શ્રમિક પરિવાર, શ્રમિક જે આવતા હોય અલગ અલગ વિસ્તારોમાંથી તેને લઈ અને આ લક્ઝરી બસ આવતી હતી અને બેદરકારીપૂર્વક ચલાવી અને સાઈડમાં ઉભેલા મોટરસાયકલને અડફેટમાં લેતા ત્રણ યુવાનોને અડફેટમાં લીધા હતા, જેમાં બે યુવાનો ગંભીર ઈજાગ્રસ્ત હોવાની જાણકારી મળી છે અને અત્યારે એક યુવાનને ઓછું લાગ્યું છે, ટૂંકમાં ઈજાગ્રસ્ત થયો છે અને બે યુવાનો વધુ ગંભીર થયા હોવાની જાણકારી મળી રહી છે. અને જે આ યુવાનો છે તે સાઈડમાં ઊભા હતા, એટલે કે તે સાઈડમાં ઉભેલા યુવાનોને અડફેટમાં લેતા અહીંના જે લોકો છે તેઓએ આ બસ પર તોડફોડ કરી છે, કારણ કે બસમાં કાચ બધા ફોડી નાખ્યા છે અને બસમાં પણ મોટું નુકસાન પહોંચાડ્યું છે, જે પ્રકારે તમે જુઓ છો. સાથે જ નારાજ લોકોએ આ હુમલો કર્યો હોવાની પણ જાણકારી મળી રહી છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો હળવદ તાલુકાના સુખપર અને શક્તિનગર પાસેનો બનાવ છે અને અહીંના જે પ્રત્યક્ષદર્શી આપણે અગાઉ જે કાકા સાથે બતાવ્યું કે બનાવ જે છે તે સાઈડમાં ઉભેલા જે ત્રણ યુવાનો છે તેમને અડફેટમાં લેતા આ સમગ્ર મામલો બીચક્યો હતો અને મામલો બીચકતાની સાથે જ બસમાં મોટા પ્રમાણમાં તોડફોડ કરવામાં આવી છે અને બે યુવાનો ઈજાગ્રસ્ત થતા તેમને સારવાર અર્થે પણ ખસેડવામાં આવ્યા છે. જે પ્રકારે આપણે બસ છે તે પણ જોઈ લઈએ તો આ બસ છે અને આ જે આ બનાવ બન્યો છે તેના આપણા દ્રશ્યો જોઈ રહ્યા છે. તો આ બસ છે ને આ બસ છે તેને રોંગ સાઈડમાં એટલે કે સાઈડમાં ઉભેલા મોટરસાયકલ પર ત્રણ જવાનો ઊભા હતા અને તેને અડફેટમાં લીધા છે અને ત્રણેય યુવાનો ઈજાગ્રસ્ત થયા છે, જેમાંથી બેની સ્થિતિ ગંભીર હોવાની પણ જાણકારી મળી રહી છે અને બનાવના પગલે મોટી સંખ્યામાં અહીંયા લોકો પણ પહોંચ્યા છે અને જેના આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો જે છે બસમાં પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને જેના આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. આમ તો બસમાં જે પ્રકારે નુકસાન છે તે પણ તમામ કાચ છે તે ફોડી નાખવામાં આવ્યા છે, એટલે કે બસમાં મોટા પ્રમાણમાં હિંસક ટોળાએ હુમલો કર્યો છે, જે પણ આપણે જોઈ રહ્યા છીએ. અહીંના જે નારાજ લોકો છે તેઓ દ્વારા હિંસક હુમલો કરવામાં આવ્યો છે, એટલે ટોળાએ આ હુમલો કરતા કાચ બાચ ફોડી નાખવામાં આવ્યા છે અને જેના આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે કયા પ્રકારે આ ઘટના બની હશે.
બનાવના પગલે પોલીસ પણ અહીંયા પહોંચી હતી અને પોલીસ પહોંચતાની સાથે સ્થિતિ કાબૂમાં લીધી છે. તો આ દ્રશ્યો છે જે હળવદ તાલુકાના સુખપર પાસેના છે અને મોટાભાગની બારીઓના કાચ તોડી નાખવામાં આવ્યા છે. જે પ્રકારે તમે જુઓ છો કે અહીંયા પથ્થરમારો પણ કર્યો હોય તેવા દ્રશ્યો પણ દેખાય છે. પથ્થર પણ ફેંકેલા છે, એટલે ક્યાંક ને ક્યાંક જે આ રોડ સાઈડમાં ઉભેલા યુવાનો જેને અડફેટમાં લેતા નારાજ લોકોએ બસ પર હુમલો કર્યો છે અને બસ ચાલક છે, જે આ ડ્રાઈવર છે, તે ભાગી ગયો છે. અને અત્યારે આપણે ત્યાંથી આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે બસમાં જે પ્રકારે નુકસાન થયું છે અને સાથે જ બે યુવાનોને અડફેટમાં લેતા બસ ચાલક સામે નારાજગી લોકોએ વ્યક્ત કરી છે અને તેને લઈને જ આ બસમાં તોડફોડ કરી છે. જે આપણે જોઈ રહ્યા છીએ કે બસમાં મોટા પ્રમાણમાં તોડફોડ થઈ હોય છે અને તેના આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો બનાવના પગલે હળવદ પોલીસ પણ અહીંયા પહોંચી છે. તો હળવદ તાલુકાના સુખપર અને શક્તિનગર વચ્ચે જે બાઇક લઈને બે ત્રણ યુવાનો ઊભા હતા ને તેને આ લક્ઝરી બસ ચાલકે અડફેટમાં લીધા હોવાની જાણકારી મળી છે અને તેને લઈને જ અત્યારે મોટી સંખ્યામાં અહીંયા લોકો પહોંચ્યા છે અને એક યુવાનને સામાન્ય ઈજા અને બે ગંભીર હોવાની પણ જાણકારી મળી રહી છે ને તેને લઈ અત્યારે આપણે જે પ્રકારે જોઈ રહ્યા છીએ તો તો આ બસમાં કેટલા મુસાફરો હશે, તેનું શું થયું હશે તે પણ એક સવાલ છે, કારણ કે આવી જે લક્ઝરી બસો હોય છે તે મોટાભાગના શ્રમિક પરિવારો લઈ અને અહીંયા રોજીરોટી કમાવા માટે આવતા હોય છે. અને આવા બસના ચાલકો જે હોય છે, આમ તો જે ગુજરાત બહારથી આવતા હોય છે અને મોટાભાગના નશાની હાલતમાં હોય છે અને ઘણી વખતે આવા અકસ્માતો પણ સર્જતા હોય છે. એટલે આવા બેદરકારીપૂર્વક ચલાવતા જે બસ ચાલકો છે તેની સામે પણ પગલાં લેવામાં આવે અને સાથે જ નશાની હાલતમાં હોય તો ઘણી બધી જગ્યાએ ચેકપોસ્ટ પણ આવતી હોય છે અને આ બધી ચેકપોસ્ટ ચેક કરી અને અહીંયા સુધી પહોંચે તો પણ ઘણું બધું આવા અકસ્માતો અટકી શકે તેમ છે. અને અત્યારે આપણે જે પ્રકારે જોઈ રહ્યા છીએ તો હળવદ તાલુકાના સુખપર પાસે આજે આ એસટી બસ ચાલક છે તેને મોટરસાયકલ લઈ અને સાઈડમાં ઉભેલા એટલે ત્રણ યુવાનોને અડફેટમાં લીધા છે, જેમાંથી બે યુવાનો ગંભીર ઈજાગ્રસ્ત હોવાની અને એક યુવાનને સામાન્ય ઈજા પહોંચી હોવાની જાણકારી મળી રહી છે. અને બનાવના પગલે અત્યારે તમે જે પ્રકારે જુઓ છો કે મોટી સંખ્યામાં લોકો પણ અહીંયા પહોંચ્યા છે અને ત્યાંથી આપણા સીધા દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છે કે હળવદ તાલુકાના સુખપર અને શક્તિનગર પાસે જે લક્ઝરી બસ છે, જે શ્રમિક પરિવારોને લઈ આવતી હોય, આ બસે સુખપર શક્તિનગર વચ્ચે બાઇક પર ત્રણ યુવાનો જે ઊભા હતા ને તેને અડફેટમાં લેવાનો બનાવ સામે આવ્યો છે. અને બનાવ બનતાની સાથે જો કે નિર્દોષ યુવાનો જે સાઈડમાં ઊભા હતા ને તેને અડફેટમાં લેતા નારાજ લોકોએ બસમાં પણ તોડફોડ કરી છે અને બસમાં તમામ કાચ છે તે તોડી નાખવામાં આવ્યો છે. નારાજ લોકોએ બસ પર પથ્થરમારો પણ કર્યો હોઈ શકે, કારણ કે અંદર ઘણી જગ્યાએ કાચ પણ જોવા મળી રહ્યા છે. એટલે નારાજ લોકોએ બસમાં તોડફોડ કરી છે અને બસ ચાલક જો કે આ બસ મૂકી અને ફરાર થઈ ગયો છે. અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ હળવદ તાલુકાના સુખપર પાસેથી કે તમામ કાચ છે જે અહીંયા તમે જોઈ રહ્યા છો, આ તમામ કાચ ફોડી નાખવામાં આવ્યા છે અને ત્રણ યુવાનોને અડફેટમાં લેવાનો બનાવ સામે આવ્યો છે. હળવદ તાલુકાના સુખપર અને શક્તિનગર પાસેનો આ બનાવ છે. સાથે જ ગતકાલે જે બનાવ બન્યો હતો બે સામસામે બાઇક ભટકાડવાનો, તે બનાવ પણ અહીંયા જ બન્યો હતો, એટલે કે અહીંથી 50 ફૂટ આગળ, અને તેમાં પણ એક યુવાનનું મોત થયું હતું અને બે ઈજાગ્રસ્ત થયા હતા. એટલે ગતકાલે જે બનાવ બન્યો હતો તે જ જગ્યાએ ફરી એક વખત આજે બનાવ સામે બન્યો છે. આજે આ બેદરકારીપૂર્વક ચલાવતા બસ ચાલકે મોટરસાયકલને અડફેટમાં લીધું છે અને તેમાં ત્રણ યુવાનો અડફેટમાં લેતા બે ગંભીર ઈજાગ્રસ્ત થયા છે અને એકને સામાન્ય ઈજા પહોંચી હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે. અને અત્યારે જે પ્રકારે તમે હળવદ તાલુકાના શક્તિનગર સુખપર પાસેથી આ દ્રશ્યો જોઈ રહ્યા છો. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે. તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.